કલ્યાણ ક્ષેત્રે સન્માનપૂર્વક મદદરૂપ થઈ સમાજ ભાવનાને મજબૂત બનાવવા લક્ષ્ય સાથે સસ્તા અને કાર્ય કરી રહી છે ત્યારે અમદાવાદના દેવી મંદિર નજીક સો વીઘા જમીનમાં એક હજાર કરોડના નિધિ સહયોગથી સામાજિક સશક્તિકરણ કેન્દ્ર સમા વિશ્વ ધામનું નિર્માણ થઈ રહેલું છે ત્યારે માં ઉમિયાના આસ્થાને વિશ્વભરમાં ઉજાગર કરવાનો સંકલ્પ સાથે વિશ્વના સૌથી ઊંચા પાંચસો ચાર ફૂટ મંદિરમાં નિર્માણના અનેક લોકો સહભાગી બની રહ્યા છે ત્યારે આજરોજ જાડેશ્વર સાંઈ મંદિર બપોરે એક ત્રીસ કલાકે ઉમિયા માતાના રથ આવતા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ મહાઆરતી અને રાસ ગરબા યોજાયા હતા જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં સમસ્ત કડવા પાટીદાર સમાજના લોકો અને અન્ય સમાજના લોકો પણ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી આ સાથે જ રથ ચામુંડા મંદિર તુલસીધામ થઈ સમગ્ર ભૂચમાં ભ્રમણ કરી સાંજે ભરૂચ જીઆઈડીસી કડવા પાટીદાર સમાજની વાડીમાં રાત્રિ રોકાણ કરી આવતીકાલે રથ આગળ પ્રસ્થાન થશે જયમા ઉમિયા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા પૂર્ણ ગુજરાતમાં રથનું દિવ્ય રથનું પરિભ્રમણ ચાલી રહ્યું છે એના ભાગરૂપે ભરૂચ જિલ્લાની અંદર દિવ્ય રથ જે ત્રીસ તારીખ ડિસેમ્બરમાં અહીંયા આગમન થયું હતું અંકલેશ્વરમાં અને એ રથ આજે ભરૂચ શહેરની અંદર આવેલો છે આજે સાંઈ મંદિરથી અહીંયા નગરયાત્રા નીકળશે અને મુક્તાનંદ સોસાયટી તુલસીધામ થઈ અને કચ્છ કડવા પાટીદાર વાડીની અંદર રાત્રે આ નગરયાત્રા જે છે માતાજીની એ પૂર્ણ થશે રાત્રે ત્યાં મહાઆરતી થશે ભંડારો થશે અને રાસ ગરબા થશે આ વિશ્વમ્યા ફાઉન્ડેશનનો મૂળભૂત હેતુ એ છે કે માં શક્તિ જગતજનની છે આખા જગતની જનની છે એ શક્તિનું નામ ઘેર ઘેર ગુંજતું થાય ઘરે ઘરે બધા દર્શન કરી શકે અને વિશ્વમ્યા ફાઉન્ડેશનનું જે ધામ છે સો મીગા જમીનની અંદર બે હજાર કરોડનો જે પ્રોજેક્ટ છે એ પૂર્ણ કરવા માટે સૌ સહયોગી પણ થઈ શકે એવા એક આશય સાથે આ યાત્રા નગરયાત્રા નીકળી રહી છે માના આશીર્વાદ ભરૂચ શહેરની પ્રજા ઉપર ઉતરે એ માને અપર્થના Jai Maumya Jai Mataji